નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ફેન્સી હીરાનો જ વેપાર કરતા મુંબઈના હીરા વેપારીએ 70 કરોડનું ઉઠામણું કરતા સુરતના હીરા વેપારીઓની ચિંતામાં વધારો થયો છે. કારણ કે કતારગામ વિસ્તારમાં હીરાના મોટા ગજાના ઉદ્યોગકારોના જ 15 કરોડથી વધુ ફસાયા હોવાની ચર્ચા ઉઠી છે. તેમજ મુંબઈના હીરા વેપારીએ ઉઠામણું કર્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો તેના મોટા ભાગનો વેપાર સુરતમાં જ હોવાના લીધે તેની સાથે સંકળાયેલા વેપારીઓની હાલત હાલ કફોડી બનવા પામી છે. જૈન સમુદાય સાથે સંકળાયેલા અને મૂળ મહેસાણાના હીરા વેપારી ફેન્સી હીરાનો વેપાર કરે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેઓની ઓફિસ સહિતનો વેપાર મુંબઈમાં જ કાર્યરત હોવાથી સાથે તેઓ મોટા ભાગની ખરીદી સુરતના હીરા વેપારીઓ સાથેથી જ કરતા હોય છે. આ વેપારીએ સુરતના હીરા ઉદ્યોગકારોને ચૂકવવામાં થતા નાણાં માટે ગલ્લા તલ્લા કરવામાં આવતા સુરતના હીરા વેપારીઓને શંકા ઉપજી હતી. જી હા મિત્રો, તેથી મુંબઈની ઓફિસની તપાસ કરતા તેથી આર્થિક હાલત કથળી હોવાથી હકીકતો બહાર આવી હતી. જો કે આ રકમનો આંકડો 70 કરોડથી આસપાસ હાલમાં પહોંચ્યો છે. હાલ તો તેની વસૂલાત કેવી રીતે થઈ શકે તે માટેના પ્રયાસો શરૂ કરવામાં આવ્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો.